પછી આગળ આગળ બીજું કલ્પિત સરે શું કીધું તને?
કે તું કેનેડામાં તો ક્યાંય નહીં લાગી, એના કરતા અહીંયા આવે જીપીએસસી માં લાગી જશે.
ચલો, આજે બધા અમે આવ્યા છે હોલિસ્ટિક પરિવાર રસમ થાળની અંદર જમવા માટે અને લાસ્ટ જે હવે બે આપણી જે હોલિસ્ટિકની જે બેચ ચાલી રહી છે એનો લાસ્ટ લાસ્ટ મોમેન્ટ છે.
આજે મતલબ આજનો દિવસ એક નોસ્ટાલ્જિક જેવો છે. જે ફર્સ્ટ બેચ જે છે, ફર્સ્ટ બેચના છોકરાઓ જે છે એનો સિલેબસ ઓલમોસ્ટ પતવા આવ્યો છે, એટલે આ વિદાયના દિવસો, ગણતરીના દિવસો હવે છે.
કમ્પ્લીટ થવા આવ્યો છે.
તો કુકરમાં કઈ રીતે ભાખરી બને છે?
બરાબર, આ જે છે અમારા સ્ટુડન્ટ્સ નથી, અમારો એક પરિવાર છે. બરાબર, એટલી લાગણી છોકરાઓ સાથે બંધાઈ ગઈ છે અને એ બધી જ ડિસ્કશન આપણે છોકરાઓ સાથે કરીએ. યશવી, જેની, મૈત્રી, યશવી ટુ પોઈન્ટ ઓ.
કેમ છો બધા?
જીઈસી ભુજ અને ભુજથી સીધો ગાંધીનગરનો સફર કેવો રહ્યો આયુષી?
બહુ સારો રહ્યો છે અને બહુ મજા આવી. નવી નવી વસ્તુ પણ શીખવા મળી, નવો એક્સપિરિયન્સ પણ થયો અહીંયા આવીને અને મજા આવી.
બોલો, કેમ છો બંને જણા? મજામાં? એકદમ મજામાં. હવે તો પહેલી બેચથી છે ને બંને?
અને આપણે સ્ટાર્ટિંગથી છે એક લાગણી બંધાઈ ગઈ છે સ્ટુડન્ટ્સ અને ફેકલ્ટી જોડે. કેવો એક્સપિરિયન્સ રહ્યો હતો?
ખૂબ જ સારો એક્સપિરિયન્સ રહ્યો. સ્ટાર્ટિંગથી લઈને આજ સુધી ઘણું બધું નવું નવું શીખવા મળ્યું એન્ડ સપોર્ટ સિસ્ટમમાં તો મોટિવેશન ગણો કે જ્યારે જ્યારે પણ જરૂર પડી છે ત્યારે એકદમ જ સપોર્ટ, આમ ખૂબ જ સપોર્ટ મળ્યો છે.
સોમમાં વધારે મજા આવે.
મતલબ સોમમાં કે
સોમમાં મજા આવી ગઈ.
એ નહીં કાઢે, બરાબર ને? મતલબ શોર્ટ ટ્રીક શું બતાવ્યું શું સોમમાં?
એમ તો ઘણી બધી છે શોર્ટ ટ્રીક, પણ હા, આમ લોજિકલી વધારે યાદ રહ્યું છે, ગોખવાની રીત ઓછી પડી છે.
કેપી સરથી સારું કોઈ સોમ ભણાવી શકે?
ના, અમે કોલેજમાં બી નથી ભણ્યા.
વાહ વાહ, ચલો ચલો, ઓમ, યસ.
ભાઈ? બોલો, બધા ખાવાનું કેવું, મજા આવી ગઈ? જોરદાર. બધું પૂરું કરવાનું છે પણ.
ફેરવેલ તો અલગથી કરીશું ને.
હા.
આ પ્રી ફેરવેલ એમ આપણે કેમ લગ્નના પહેલા પ્રી વેડિંગ કરીએ ને.
ખૂબ સરસ એક્સપિરિયન્સ રહ્યો. તમે બધા અમારી સાથે ફેમિલી તરીકે રહ્યા. જે અમને નહોતું આવડતું એ અમને અમે તમે અમને સારી રીતે શીખવાડ્યું અને એ કાબિલ બનાવ્યા કે અમે કદાચ ગવર્મેન્ટમાં નહીં જઈએ પણ પ્રાઇવેટમાં જઈશું તો પણ અમે સારું અમારું બેસ્ટ આપી શકશું. એ કાબિલ તમે અમને એન્જિનિયર એવા બનાવડાવ્યા છે.
જોરદાર એકદમ.
સેમ જેમ મારો ફ્લુઇડ હતો અને સ્ટ્રક્ચર, જેમાં વધુ ડર લાગતો હતો, અત્યારે ડર નીકળી ગયો છે.
અશ્વિન ઓબિડિયન્ટ સ્ટુડન્ટ.
એક્સપિરિયન્સ તો સારો રહ્યો. બધા ફેકલ્ટી છે, સ્ટાફ છે બધા, એટલે હોલિસ્ટિકમાં દરેક જણે ખૂબ જ સારો એક્સપિરિયન્સ રહ્યો છે.
સૂરજ ઉગે ત્યારથી અહીંયા હોલિસ્ટિક આવી જાય કે જ્યારે આથમી જાય એના પછી જાય. હોલિસ્ટિક હોલિસ્ટિક જ જોઈએ.
સરસ.
ક્વેશ્ચન પ્રેક્ટિસ થી લઈને
બધું હોલિસ્ટિક, ખાલી સુવા.
બધું. લાઇબ્રેરી, રેકોર્ડિંગ, લાઈવ, બધું.
પીજી ઉપર બનાવી નાખો તો આપણે ઉપર જ છે.
આને ખમણ હે ને, એનું નામ જ ખમણ છે સર.
એવું છે? થોડાક દિવસોમાં આપણો વિદાય સમારોહ હશે.
વિદાય સમારોહ ગોઠવવો પડશે.
હવે તમારે જણાવવાનું છે કે આપણો હોલિસ્ટિક ની સફર કેવી રહી તમારી?
યસ.
ડેફિનેટલી અનુભવ તો બહુ સારો રહ્યો છે.
અને તારું નામ ખમણ કેમ પડ્યું?
એ ખમણ લઈને આવે ડબ્બામાં.
પણ આ બીજી
બીજી સી સુપર ડુપર જુનિયર છે.
પૂછે કેવું રહ્યું તારી જર્ની?
સર, વિચારેલું એના કરતાં વધારે મજા આવી.
ઓકે.
પહેલાં તો ખબર હતી મને હોલિસ્ટિક્સ છે એમ એકેડમી, પણ આવ્યો પછી જ ખબર પડી કે કેવી સારી છે. અને કોન્સેપ્ટની વાત કરું તો જે મગજના તાર ખુલતા હતા અત્યાર સુધી, જોરદાર છે.
એ બધા મગજના તાર ખુલી ગયા. તો વૈસે કલ્પિત સર રાડો બનાવી દીધી, માર્કેટ ગરમ કરી નાખ્યું સાહેબે.
મુખિયા ખરા ને પાછા. બોલ ભાઈ, કેમ છો? મજા બધા? હા સરપંચ, બધું આયોજન કેમનું છે? બધું બધું સારું છે?
સરપંચના ગામના જ નીકળ્યા છે.
બોલો બધા. હવે આપણે છે ને અંતિમ ક્ષણો છે એમ, વિદાય વિદાયનો ટાઈમ થઈ ગયો છે આપણી બેચનો.
યસ,
હા, બહુ યાદ આવવાની છે.
આખા બાર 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 વર્ષ કોલેજના ચાર વર્ષ પૂરા કર્યા, થોડી મજા હતી, એના કરતા વિશેષ મજા મને આ ખાલી છ મહિનામાં.
મુખિયા મુખિયા છે, આગેવાન આગેવાન.
એ બંને આજે છે કલ્પિત, બંને થરાદ અને ચૌધરી, બરાબર છે?
જોડે ક્લાસમાં જ બે.
આ ચૌધરી સમાજનો આપણે ગૌરવ બનવાનું છે, બરાબર? આપણે આપણી પરિસ્થિતિ, આપણું સમાજ આપણને ખબર છે અને ક્યાંથી આયા છે, આપણે તૈયારી કરવા માટે એ આપણે ક્યારેય ભૂલવાનો નથી. ના પાડતા જ નથી.
અત્યાર સુધીમાં સૌથી દિલદાર જોયા છે મેં સર.
શું વાત કરો છો?
મને કેપી સર અને દોનો ભાઈ દોનો તબાહી.
બાકી છે
હમ વિદાયનો સમય છે હવે.
હા સર.
આ પ્રી વેડિંગ એવું, મતલબ પ્રી વિદાય,
પ્રી વિદાય.
વિદાય છે.
પ્રી વિદાય છે. હવે હોલિસ્ટિક નો આપણો સફર જે છે કેવો રહ્યો?
સર, ખબર જ ના પડી કે ત્યાં કેટલા દિવસ વીતી ગયા, ખબર જ ના પડી એમ.
મોનોરથ લે.
વાહ વાહ.
આખે આખું બ્લેન્ક જ હતું મારું માઇન્ડ જ. પહેલેથી જ મને કામ જીપીએસસીમાં તૈયારી કરવાની એટલી બધી નથી એમ. પછી ક્લાસીસમાં હવે બધું જાણવા મળ્યું.
તો એણે ડાયરેક્ટ કહી દીધું કે કઈ બી થાય હોલિસ્ટિકમાં આવી જા.
વાહ વાહ, લક્ષિત.
બીજું વિ- વિચાર્યા વગર ખાલી આવી જા હોલિસ્ટિકમાં, પછી સર જોઈ લે બધું.
હોગિંગ સેગિંગ શું છે આ?
આ સેગિંગ અને આ હોગિંગ.
હા, પૂરા ઇન્ડિયામાં કેવું લાગે છે? હોલિસ્ટિક ઇન્ટરનેશનલ, મતલબ બહારથી ભણવા આવી રહ્યા છે હોલિસ્ટિકમાં.
મને કલ્પિત સરે કેનેડામાં મળ્યા હતા, કીધું કે હોલિસ્ટિક નામની એક એકેડેમી છે. પહેલા તો મને ઇન્ડિયામાં આવતા બીક લાગતી હતી.
પછી આગળ આગળ બીજું કલ્પિત સરે શું કીધું તને?
કે તું કેનેડામાં તો ક્યાંય નહીં લાગી, એના કરતા અહીંયા આવે જીપીએસસી માં લાગી જશે, ઇન્ડિયામાં આવી જશ, લગાડી દઈશ તને. વિદેશમાં મારા ઘણા બધા ફ્રેન્ડને હું છોડીને આવ્યો, ઘણી બધી.
હસમુખ પટેલ સાહેબે હવે જલ્દી મમરો મૂકી દીધો છે, એટલે બધા બહુ ડિપ્રેશનમાં આવી ગયા હતા બધા મિત્રો. એના માટે એક પંક્તિ મૂકી દો, ચેતક ચૂકે તો જ રાણો મૂકે, બાકી ચૂકે ચેતક નહીં મૂકે રાણો નહીં.
બાજુમાં કેમ જવાય?
ચોકલેટ આપવા ગયો તો સર.
બાજુમાં મારું નામ દેજો, ડિસ્કાઉન્ટ આપશે.
મેં સીસી ની એક્ઝામ ક્લિયર કરી દીધી. હા, સાચી છે.
માહોલ બન્યો છે તો આજે એક શાયરી થઈ જાય. तो तो अर्ज किया है तो अर्ज किया है लफ्जों से बयां हो जाए वो इश्क क्या, लफ्जों से बयां हो जाए वो इश्क क्या, दुनिया के डर से सिमट जाए वो इश्क क्या, और तुझे पाने की चाहत हजारों की है, और तुझे और तुझे पाने की चाहत हजारों की है, मैं तुझे चाहूं बिना और पालू अगर ये जिस्म शामिल हो जाए तो वो इश्क क्या।
કુકરમાં કઈ રીતે ભાખરી બને છે? કુકરમાં ભાખરી બને ખરી?
એક દિવસ હિતેશ આવ્યો, મને કે શું ખાઈને આવ્યો? મેં કીધું કુકરમાં ભાખરી ખાઈને આવ્યો. મેં કીધું મારી વાઈફ ઘરે ગઈ છે એટલે હું એકલો હતો, મેં કુકરમાં ભાખરી બનાવી.
સર, અત્યારે હસમુખ હસમુખ સરે બધું ચેન્જ કર્યો એટલે બધાને મગજમાં ટેન્શન હતું, એટલે બધાય એકલા એકલા બોલતા બોલતા મગજમાં વિચારતા હોય, એકલા બેઠા હોય તો શું કરવું, શું થાય, શું નહીં થાય. હું બધાને જેમ હું એકલો બેઠો હતો એટલે મને કઈ વિચાર આવતા હતા, એટલે એકલો બેઠો તો એક શાયરી યાદ આવી, એકલતામાં રહેલું મન, એકલતામાં રહેલું મન પ્રેમિકાથી વધારે સરકારી નોકરી માગે છે.
એટલે જ એને નહીં લઈને આવ્યો. મેં એને કીધું તૈયાર થતા કેટલી વાર લાગશે? કે અડધો કલાક. ના ના, ખાવાનું પતી જાય. અરે એની તો અઠવાડિયામાં જ એક્ઝામ આવી ગઈ. હા, મને વધારે ટેન્શન આવી ગયું. મેં કીધું એ નહીં લાગે તો મારે તો લાગવું જ પડશે. એ તારી સગાઈ થઈ ગઈ છે. હિતેશ ના કોઈ હા નહીં પાડતું.
પેલા જીએસ માં સર એવું કીધું કે પંચમહાલમાં છોકરીઓ વધારે છે, એ ક્યારનો મારી જોડે માંગે છે.
Cheers to this moment now. Big dreams ahead, we'll figure out how. Cheers, the drinks taste so fine.